નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/5/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 4150 રૂપિયા, સિંગદાણા 1250થી 1400 રૂપિયા, એરંડા 1050થી 1181 રૂપિયા, ચણા 1010થી 1081 રૂપિયા, તુવેર 1150થી 1391 રૂપિયા, ધાણા 1000થી 1411 રૂપિયા, સોયાબીન 650થી 801 રૂપિયા, લસણ 521થી 1696 રૂપિયા, ડુંગળી 31થી 156 રૂપિયા, તલ સફેદ 1400થી 1900 રૂપિયા, ઘઉં ટુકડા 481થી 537 રૂપિયા, ઘઉં લોકવન 441થી 533 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1100 રૂપિયા, મગફળી 760થી 1136 રૂપિયા, કપાસ 400થી 1521 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.